તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના માર્ગ મકાન વિભાગે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. શિવાલા સર્કલ બ્રિજના કામમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે, ત્યારે હેવી વીજ લાઇન ન હટે ત્યાં સુધી બ્રિજનું કામકાજ રોકાયું છે. બ્રિજનું કામ શરૂ કરતા પહેલા કેમ સર્વે ન કરાયો તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે કોંગ્રેસ અગ્રણી ભૌતિક ભટ્ટ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, જ્યાં બ્રિજનું અધવચ્ચે કામ બંધ થતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. જ્યાં કાર્યવાહી નહીં થાય તો રસ્તા રોકો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી.
અમદાવાદથી લઈને દિલ્હીના વચ્ચેનો જે મહેસાણા સર્કલ પર બ્રિજ બની રહ્યો છે એ બાબતે ઘણા સમયથી ટ્રાફિક સમસ્યા ત્યાં ખૂબ જ થાય છે. મારું ગુજરાત રાજ્યના માર્ગ મકાન મંત્રીને મેં પત્ર દ્વારા પૂછ્યું છે કે જ્યારે આ બ્રિજનું ટેન્ડર બહાર પાડ્યું હશે, આપશ્રીએ પાડ્યું હશે, એ પછી જે કંઈ કંપનીને આ કામ મળ્યું હશે એને ડ્રોઈંગ તૈયાર કર્યું હશે, બજેટ તૈયાર કર્યું હશે, તો જ્યાં સુધી પચાસ ટકા કામ પતી જવાયું ત્યારે આ લોકોને ખબર પડી કે ભાઈ આ બ્રિજ ઉપરથી હેવી લાઇન પસાર થાય છે. હવે આ હેવી લાઇન પસાર થતી હતી તો પછી બ્રિજનું કામ કેમ શરૂ કરવામાં આવ્યું? આ માટે ગુજરાત સરકારના માર્ગ મકાન મંત્રી જે કંઈ વ્યક્તિ જવાબદાર હોય, જેને આનું ડ્રોઈંગ મંજૂર કર્યું હોય, જેને આના નકશા મંજૂર કર્યા હોય, એ વ્યક્તિના સામે ગુજરાત રાજ્યના માર્ગ મકાન મંત્રી કાયદાકીય પગલાં નહીં ભરે તો મહેસાણાના કલેક્ટરશ્રી અને માર્ગ મકાન વિભાગના ઉચ્ચ અધિકારીઓને સાથે રાખીને અમે નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરીશું. કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે બનતો આ બ્રિજ એકદમ સડનલી તમારી ગેરકાયદેસર મૂર્ખામી અને તમારી યોગ્યતા જળવાઈ નહીં તેના બદલ મારી ગુજરાત રાજ્યની ટેક્સ ભરતી પ્રજા જે પરપ્રાંતથી આવતી જતી હોય તેને ભારે મુશ્કેલી પડે છે. તે બાબતે ગુજરાત રાજ્યના માર્ગ મકાન મંત્રી શ્રી દિન દસમાં કોઈપણ પ્રકારનો યોગ્ય નિકાલ નહીં લાવે તો મહેસાણા શહેરના કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો આ બાબતે ગુજરાત